હવે સમાચારમાં આ તરફ આપણે આગળ વાત કરીએ Vadodara ની, તો મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એવી સરકારી સયાજી હોસ્પિટલ ખાતે NABHની ટીમ આજરોજ સર્વે અને ચેકિંગ કરવા માટે પહોંચી હતી. NABHની ટીમ આજથી 3 દિવસ સુધી Vadodara ની SSG હોસ્પિટલના વિવિધ વિભાગોમાં ફરી અને સર્વે અને ચેકિંગ કરશે. સયાજી હોસ્પિટલનું તંત્ર NABHનું સર્ટિફિકેટ મેળવવા માટે સજ્જ છે. ટીમ સયાજી હોસ્પિટલના વિભાગોમાં ચેકિંગ કરી રહી છે અને વોર્ડ વાઇઝ સર્વે પણ કરશે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અલગ અલગ વિભાગોમાં જઈ ચેકિંગ કરી ચૂક્યા છે, ત્યારે ટીમ સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે ચર્ચા કરી અને અલગ અલગ ટીમો બનાવી સર્વે કરશે. National Accreditation Board for Hospital એટલે કે NABH certificate મેળવવાના ફાયદાઓ વિશે જો આપણે વાત કરીએ તો NABH certificate હોસ્પિટલની ગુણવત્તા અને સલામતીના ધોરણોનું પ્રમાણપત્ર છે. NABH certificate દર્દીઓને હોસ્પિટલ પર વિશ્વાસ આપે છે. NABH certificate મેળવવા માટે હોસ્પિટલને તેની સેવાઓમાં સુધારો કરવો પડે છે. NABH certificate આંતરરાષ્ટ્રીય સ્તરે માન્ય છે. ત્યારે આપણે વાત કરીએ તો આ સર્ટિફિકેટ મેળવવાથી હોસ્પિટલને વધુ દર્દીઓ મળી શકે છે. NABH certificate મેળવવાથી હોસ્પિટલને સરકારી સહાય પણ મળી શકે છે. NABH certificate હોસ્પિટલની પ્રતિષ્ઠા પણ વધારે છે.
મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી સરકારી હોસ્પિટલ એટલે તે SSG હોસ્પિટલમાં આજે NABH એટલે તે નેશનલ એક્રેડિટેશન ફોર હોસ્પિટલ્સની ટીમ આજે Vadodara ખાતે સર્વે અને ચેકિંગ કરવા માટે પહોંચી છે. આ ટીમ 3 દિવસ સુધી Vadodara ની જે સરકારી હોસ્પિટલ છે તેની અંદર વિવિધ વિભાગોમાં જઈને ચેકિંગ અને સર્વેનો કામગીરી હાથ ધરશે. આના પછી જો એમને યોગ્ય લાગશે તો આના પછી NABHનું સર્ટિફિકેટ હોસ્પિટલને પ્રાપ્ત થતું હોય છે. NABH હોસ્પિટલનું જે સર્ટિફિકેટ છે તે ઘણું જ મહત્ત્વ ધરાવતું હોય છે. તે આંતરરાષ્ટ્રીય કક્ષાએ તેનું વર્ચસ્વ વધુ હોય છે. આનાથી સરકારી સુવિધાઓ દર્દીઓને જે મળી રહેતી હોય છે તેનું પણ આની અંદર યોગ્ય પ્રમાણપત્ર NABHના થ્રુ આપવામાં આવતું હોય છે. NABHના હોસ્પિટલ મળવાથી જો સરકારી હોસ્પિટલ SSGને જો આ સર્ટિફિકેટ મળે છે તો તે ગુજરાતની સૌથી પ્રથમ હોસ્પિટલ કહી શકાય તેવું ચોક્કસ વર્તુળો તરફથી માહિતી પ્રાપ્ત થઈ છે. India news, Himanshu Joshi.